ડભોઈ સહિત સમગ્ર દેશ જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મોત્સવની ઉજવણી નિમિત્તે સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજરોજ એક દિવસ એક કલાક એક સાથે શ્રમદાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ નિમિત્તે નગરપાલિકાના ઉપક્રમે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ ખાતે પણ પંદર દિવસ સુધીના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એક દિવસ એક કલાક એક સાથે શ્રમદાન સ્વચ્છતા એ સેવા બે હજાર પચીસ અંતર્ગત સ્વચ્છતા ઝુંબેશનું આયોજન ડભોઈ નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી ડભોઈ દયારામ સ્કૂલ રોડ ઉપર સ્વચ્છતાનો સંદેશ આપી વિસ્તારને સ્વચ્છ કરવા માટે હાકલ કરી હતી. આ પ્રસંગે ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા ઓફિસર જયકિશન તડવી, કારોબારી ચેરમેન તેજલબેન સોની, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ સહિત ભાજપ સંગઠનના પદાધિકારીઓ, સફાઈ કર્મીઓ, મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. નગરને સ્વચ્છ બનાવવા માટેના આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સંદેશ આપવામાં આવ્યો હતો.
સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી, એટલે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી પંદર દિવસને એક પખવાડિયા તરીકે, સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. એના ભાગરૂપ આજે અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ ડભોઈ નગરપાલિકાના અને ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા ગાર્ડનમાં જે કચરો હતો એની સફાઈ કરવામાં આવી રહી છે અને સ્વચ્છતાને આદત બનાવીએ એવી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અપીલ છે અને આપણે સૌ સ્વીકારીએ અને વર્ષમાં સો કલાક એટલે કે અઠવાડિયામાં બે કલાક આપણે આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાં સ્વચ્છતા કરીએ, અઠવાડિયામાં બે કલાક આપણો સમય આપીએ એવા સોગંદ પણ લેવડાવ્યા છે. ત્યારે આપણે સૌ જાગૃત થઈએ સ્વચ્છતા પ્રત્યે અને આપણો ઘર, આપણો મોહલ્લો, આપણું નગર, આપણું શહેર અને આપણું રાજ્ય સ્વચ્છ બનાવીએ એ જ અભ્યર્થના. આપ સૌને આ સેવાઈ સ્વચ્છતા પ્રોગ્રામની શુભેચ્છા આપું છું અને તમામ આમાં ભાગ લે એવી અપેક્ષા.